અંકલેશ્વર ડેટોક્સ કંપનીની અને મૃતકોના પરિવારની મુલાકાત ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા અને સ્થાનિક નેતાઓએ મુલાકાત કરી હતી મનસુખ વસાવાએ શું કહ્યું વિડીયોમાં જોવો ભરૂચ જિલ્લામાં ખૂબ મોટા ઉદ્યોગો આવ્યા છે એશિયામાં સૌથી મોટી જેઆઈડી છે અંકલેશ્વરમાં પણ છે આ ડેટોક્સ કંપનીમાં જે થોડા દિવસ પહેલાં જે ઘટના ઘટી જે બ્લાસ્ટ છે એમાં ચાર લોકોના જે મૃત્યુ થયા છે એના માટે અમે પણ ખૂબ જ દુઃખની લાગણી અનુભવી છે અમારે પણ ઈચ્છા છે કે તાત્કાલિક પહોંચવું પણ દિલ્હીમાં અમારો કાર્યક્રમ હતો અમારા ધારાસભ્યશ્રીઓ પણ બધા ત્યાં હતા પણ અમે જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટરથી માંડીને બધા જ લોકોનો સંપર્ક કરીને તાત્કાલિક જે પણ મદદરૂપ થવું હોય જે સહાય કરવી હોય અથવા તો જે તટસ્થ ઇન્ક્વાયરી થવી જોઈએ કોઈ પણ જાતનો બાંધછોડ ન થાય તપાસમાં એના માટે અમે કલેક્ટર ને બીજા બધા જ અધિકારી પોલીસ વિભાગને પણ અમે જાણ કરી હતી ખૂબ જ લાગણી અમને પણ છે એક પરિવાર જે ચાર પરિવાર છે એમના પર જે આવી પડ્યું છે એ ખરેખર અસહનીય છે છતાં પણ સરકાર અને અમે જે લોકો આ વિસ્તારના આગેવાનો ધારાસભ્યશ્રી બીજા ચૂંટાયેલા પ્રતિનિધિ આ વિસ્તારના આગેવાનો સતત આ બધા જ જે ભોગ બનેલા પરિવાર ના સંપર્કમાં છે સરકારે સ્પષ્ટ કહી દીધું છે અને કોઈ પણ કંપની હોય તો આવા ભોગ બનનારા લોકોને એનું યોગ્ય વર્તણ મળવું જોઈએ આના ચારે ચાર પરિવારને ત્રીસ ત્રીસ લાખ રૂપિયાની કંપની જાહેરાત કરી છે અને બાકીની જે વીમા કે અન્ય રીતના પણ જે સહાય થશે આવનારા દિવસોમાં ચારે ચાર પરિવારને વર્તમાનની અંદર બધી જ રીતના કંપની અને સરકારી તંત્ર એના પડખે છે ભરૂચ જિલ્લામાં આવી કોઈ પણ ઘટના ઘટે એ અમને બધાને દુઃખ થાય છે પરંતુ એના માટે પણ આવી ઘટના ભવિષ્ય ખૂબ મોટા ઇન્ડસ્ટ્રીઝ હોવાના કારણે આવી ઘટના અવારનવાર ઘટતી હોય છે પાનોલીમાં પણ ગઈકાલે એક કંપનીમાં ગેસ ઘડતરને લઈને એક ડેઢેપાડાનો યુવાન એમાં મરી ગયો છે જ્યારે આવી ઘટના ઘટતી હોય તો સ્વાભાવિક છે કે ભવિષ્યમાં આવી કોઈ પણ પ્રકારની ઘટના ન ઘટે એના માટે જે આની સાથે જોડાયેલા જીપીસીપી ના જે પણ કોઈક અધિકારી હોય કે તો પોલીસ તંત્ર હોય એમાં કોઈ પણ પ્રકારનું બાંધછોડ ન કરે જે તટસ્થ તપાસ કરી અને સત્યતા બહાર લાવે અને આવી ભવિષ્યમાં ફરી ઘટના ન ઘટે એના માટે અમે એને સાવધાન કરીએ છીએ અને કેટલાક લોકો અહીંયા રાજકીય મુદ્દો બનાવવાના પ્રયાસ કરે છે તો મહેરબાની કરીને આવી ઘટના ઘટતી હોય છે એમાં રાજકીય મુદ્દો કોઈ ના બનાવે આ એક માનવતા સાથે જોડાયેલો મુદ્દો છે આમાં મદદરૂપ થવાનો હોય અને ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે એના માટે જે યોગ્ય સૂચનો હોય તો ત્યાં જવાબદાર લોકોનું ધ્યાન દોરવું જોઈએ આ ઇન્ડસ્ટ્રીઝ આ વિસ્તારની અંદર ચલા ચાલવી એ પણ તેટલું જરૂરી છે હજારો લોકોને રોજગારી મળી રહે છે છતાં પણ કોઈ પણ ઇન્ડસ્ટ્રી તરફથી ક્યાંક ને ક્યાંક બેદરકારી રહેતી હોય તો એ બેદરકારી દૂર કરવાની તંત્રની જવાબદારી છે સરકારની અમારી જવાબદારી છે અને બિલકુલ વિશ્વાસ સાથે કહીએ છીએ કે આવું કોઈ પણ પ્રકારની ક્ષતિ હશે કે કોઈ નાની મોટી બેદરકારી દાખવનારા ઇન્ડસ્ટ્રીની સામે કે કોઈ પણ એકમની સામે આવનારા દિવસોમાં તટસ્થ તપાસ થશે ને એની સામે કાયદેસરની કાર્યવાહી થશે